દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ચાલી રહેલી વિદ્યાર્થીની એઆઈથી એટલે કે ચેટ જીપીટી જેમનીથી ચોરી કરાતા પકડાઈ છે વિન્ય દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવા માટે એઆઈ ટૂલ્સ અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરતા પકડાયા છે કોમ્પ્યુટર સાયન્સની એક પરીક્ષામાં વિદ્યાર્થીનીએ કોડિંગ અને એઆઈનો ઉપયોગ કર્યો હતો જોકે તે પકડાઈ ગઈ હતી કોમ્પ્યુટર સાયન્સ અને આઈટી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ ચેટ જીટીપી જેવીની જેવા એઆઈ પ્લેટફોર્મ થી લાઈવ જવાબ મેળવીને લખી રહ્યા છે પરીક્ષાની આવી ગેરરીતિ અટકાવવા માટે યુનિવર્સિટી ની એક ગાઈડલાઈન આપી છે આપણી વેદાબા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી માં 125000 કરતા વધારે વિદ્યાર્થીઓ અને 250 કરતા વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા 250 કોલેજ ના તમામ વર્ગખંડો કને આઈટી કનેક્ટેડ છે સ્કોર ને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટ જીપીટીથી લાઈવ જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતા ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના ઇલેક્ટ્રોનિક ગેઝેટ બોલપેન ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક રિંગ એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈ થી કનેક્ટેડ થઈ શકે છે એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે